પ્રભુ પ્રગટ બોલે છે, બાકી આપણી કોઈ તાકાત નથી બોલી શકીએ
ઈ બોલે,
એમ જ ને, એ જ બોલે છે, આપણે બોલતા જ નથી. આ તો વહેમ છે, હું બોલું છું.
નકર આપણે પીડ્યા હોય બોલે.
પોતાની અંદર પ્રભુ પ્રગટ બોલે અને હરદમ એક એક શ્વાસે એ હોકારો કરી રહ્યો, હરદમ કરે હોકારો. પણ આ ગમ નથી ને એટલે કરવી પડે ગુલામી. જે કઈ પછી આપણે મતતા હોય ને એ બધી ગુલામી છે. રોજ નવારવાનું, ભવારવાનું, વાઘા પહેરાવવાનું, ઓલું કરવું, ધૂપ દેવા કરવાનું, ગમ વિનાના બધા કે કરે ગુલામી. આમાં ક્યાંથી હુજે મુક્તિનો હારો? એ વસ્તુ પગથિયું છે આગળ વધવાનું. મંદિર છે, મૂર્તિઓ છે, આ બધા પરમાત્માથી સુધીને પહોંચવાના બધા પગથિયા છે. કે રોજ મંદિરે મૂર્તિએ દેવ દર્શન કરી કરીને કોક દી કેમ થાય કે આ જગત આખું આને માને છે, આ મૂર્તિને માથા ટેકાવે છે, તો આ તો મૂર્તિ છે, આ જેની મૂર્તિ છે એવડું ક્યાં હશે ને કેમ હશે? આગળ વધવા જેવું છે કઈ, એમ જ ને એમ. અને આપણે જઈએ તો શું હોય નહીં, શું હતું ભાઈ મંદિરે ગયો તો તો કે ભગવાન હતા. એટલે ક્યાં ભગવાન હતા? એટલે ભગવાનના દર્શન થયા તો કે ના ના મૂર્તિ ને કૃષ્ણ ભગવાનની હતી, કાં કે રામની મૂર્તિ હતી, એની ને એની મૂર્તિ તો ઈ ઈ ક્યાં હશે? આ બધા પગથિયા છે સડવાના. કોક દીક માણસને વિચાર આવે તો આગળ વધે તો ઠેઠ સુધી પહોંચાય એવું. બાકી પગથિયા ઉભા રહી તો કોઈ દી ધાબુ ન આવે, ધાબે નો જ પૂકી ગઈ ને એમ. પગથિયા સડવા પડે. પોતાની અંદર પ્રભુ પ્રગટ બોલે છે, હરદમ હોકારો કરી રહ્યો છે, પણ આ બધી ગમ નથી કે આવડો આજ પરમાત્મા બોલે એ બીજો નથી, એ જ પરમાત્મા પોતે. પણ અજ્ઞાની એ આંધળો છે બિચારો, શું કરે, અળગો જઈને ગોતે છે, નકર પોતે ઈ છે, એની વગર આ હાલે નહીં. રવિ સાહેબ કે નુરતે ને સુરતે આના નિરખો, આના ઘડનાર આને કોક પરખો, આવો કોને બનાવ્યો પવન સરખો, પવનથી હાલે એવો, એટલે જ હાલે છે ને. એને કોક સરખો કાપડના સરખા જોવા લઈ ગયા તો એ કે બાપા હાલો ને મારે સરખાએ આટો મારવા, તમારા પાવન પગલા કરો.
ત્યાં સરખા જોઈને ઓલા એના મરસીન બધા સરખા જોઈને ક્યાં એ કે નૂરતે ને સુરતે આને તો કોક નિરખો, એ કે કોઈ આને આને ઘડનારાને કોક પરખો. આ આ પવન ખાલી પવનથી હાલે છે. કે આવો કોને બનાવ્યો આ સરખો? આવે છે પવન, આવે છે, જાય છે, અને પાછો બધાની માલિકો બોલે છે અને બોલાવે છે, અને જ્યાં જોઈને બધી હરખો. પંકજભાઈ તો કે હવ, રસિકભાઈ તો કે હવ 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 હવ. આ દેવળે દેવળે બધી કરે હોકારા, આને કોક તમે પારખ થઈ નહીં કે પરખો. આવો કોને બનાવ્યો પવન સરખો? ઈ આમાં જે રમી રહ્યો છે, હરદમ હોકારા કરી રહ્યો છે, પણ એની ગમ નથી. એટલે ક્યાં કરે ગુલામી, આમાં ક્યાંથી હુજે મુક્તિનો આરો? પોતામાં પ્રભુ પ્રગટ બોલે. પછી પેલી કડીમાં કે ઘટોઘટ પ્રગટ અને પુરુષ પુરાણી. ઘટોઘટની અંદર પ્રગટ છે કોણ? પુરુષ પુરાણી. પુરાણીનો પુરુષ, આદિ અનાદિનો પુરુષ. આ બધામાં બોલે છે એ આદ અનાદિનો છે, એવો પુરુષ છે, પણ હવે એની ઓળખાણ નથી. ઘટોઘટ પ્રગટ પ્રગટ છે એમ હોકારો દે તરત, દેવળે દેવળે હોકારા કરે બધી. એમ હોય કે ભાઈ, એ ભાઈ ઘટોઘટ પ્રગટ પુરુષ પુરાણી. પાછો પાંચ કોષથી એને કાંઈ લેવા દેવા નથી. પંચ કોષથી રહે એ ન્યારો. પાંચ કોષ તો શરીરને લેવા દેવા. ઓલા માલિકો જે બેઠો છે ને એક કોષ હારે કઈ અન્નમય કોષ, મનોમય કોષ, જ્ઞાનમય કોષ, વિજ્ઞાનમય કોષ, આ પ્રાણમય કોષ, આ પાંચે પાંચ શરીરને લાગે છે. ઓલો માલિકો બેઠો છે ને એક કોષ હારે કઈ લેવા દે. ઘટોઘટ પ્રગટ પુરુષ પુરાણી પાંચ કોષથી રહે એ ન્યારો. વૈભવ વિલાસ આપ્યા જગતને. વૈભવ વિલાસ સુખ સાહેબી જગતને આપી, એને કાંઈ લેવા દેવા નથી. પોતે રેસ પરબારો કે દીકરા તું મોજ કરીને દુખી થા. મોજ હોય તો ભેગું એ હોય ને. વૈભવ વિલાસ આપ્યા જગતને અને પોતે રહેશે પરબારો. પોતામાં પ્રભુ પ્રગટ બોલે, હરદમ કરે છે હોકારો. પાછો પડદે રહી, પાંચ તત્વને પડદે રહીને જે કઈ ખાવ પીવું બધું એનું પોષણ કરાવે છે.
અને આખા જગતનું પાછું પૂરું પાડે, આખા જગતને જીવાડી રહ્યો છે, એકનો નહીં. એમ પડદે રહી અને પોષણ કરાવે જીસે જગતનો જીવાડનારો. ઈ આ રમતા રામની, આ રમી રહ્યો છે ને, શ્વાસે શ્વાસે રમી રહ્યો છે, એ રમતા રામની કરી લ્યો ઓળખાણ્યો. આ હાથ આવી બાજી, આવો મનુષ્યનો દેહ હાથમાં આવ્યો છે, આ બાજી છે પરમાત્માને મળવાની. બાકી સીતારામ લક્ષ ચોરાશી એ કોઈ નથી મળાય એવું. આ એક મનુષ્યનો દેહ છે, જો આમાં કઈક કરવું હોય થાય એમ છે. આ હાથ આવી આવી બાજી સિદ્ધને હારી જાવ છો, હું કામ જવા દ્યો છો? એ કે ઓલા સતારે એમ કીધું, મોંઘો મનુષ્ય દેહ નહીં મળે તને ભાઈ વારંવાર, તું ભજી લે ને કીર્તન. કે એવો મોંઘો છે એમ. હાથ આવી બાજી સિદ્ધને હારો આવ્યા, હાથમાં મનુષ્યનો દેહ, આ અવસર મળ્યો છે તો હું કામ ઢીલ કરો છો? એ કે જે થાય કરી લો ને, આમાં ક્યાં કઈ દેણો તો નથી. હમ આમાં કઈ ભજન કરવામાં કઈ દેણું નથી, આમ કઈ ખોટીપો નથી, કઈ નથી. નકર એમ થાય કે હાલો ઊંધી છોડી દેવું જોઈએ, નકર આ થાહે નહીં, એવું કઈ બધું કરતા કરતા કરવાનું છે. અને કરતા કરતા કર્યું છે ને એના જ નામ છે, બીજાના નથી. જંગલમાં વયા ગયા એના નથી ક્યાંય. નરસિંહ મહેતા જો એને ઘરે કર્યું હતું, મીરાબાઈ તો ઘરે કર્યું, ગંગા સતી પાનબાઈ ઘરે કર્યું હતું, રવિ ભાણ કબીર બધાય જેના નામ છે, ઓલાને કોઈના નામ નથી. એટલે આમાં બધું કરતા કરતા થાય એવું છે ને આમાં ઉત્તમ છે, પણ જો કંઈક કરીએ તો થાય. પછી હું કીધું, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ મેલીન અને એ તુર્યામાં વાસ કરનારો. આ દેહની અવસ્થાઓ હોય, ચાર અવસ્થાઓ: જાગ્રત, પછી સ્વપ્ન, સુષુપ્તિ અને તુર્યા. આ દેહની ચાર અવસ્થાઓ હોય. આમાં ચાર દેહ હોય, આપણને એક દેહની જ ખબર છે. એ ચાર જે અવસ્થાઓ છે ને એ ચાર દેહની છે, એની સામે ચાર દેહ છે. નથી ખબર? સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ. આ ચારેય દેહ છે અને એ ચાર દેહની આ ચારેય અવસ્થાઓ છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુર્ય. હે એ દેહના અનુભવ કરવો પડે. આપણને એમ છે કે આપણે આ એક દેહમાં જ રમણ કરીએ છીએ, બરાબર ને? બાકી કઈ ખબર નથી. પણ આપણે ચાર દેહમાં રમણ કરતા હોય, નોખા નોખા સ્વરૂપ ધારણ કરતા હોય. સ્થૂળ દેહ એટલે કે જે આ રહ્યો એ, એની અવસ્થા છે જાગૃત. જ્યાં સુધી જાગીએ છે ને ત્યાં સુધી આ દેહ છે. ખાટલામાં પડ્યા, જાગવાનો ગયો ને ઊંઘ આવી એટલે આ દેહ છૂટી ગયો ખાટલા, બરાબર ને? પછી સ્વપ્ન અવસ્થા ચાલુ થાય ને એટલે એમાં આપણે સૂક્ષ્મ દેહ ધારણ કરીને કંઈક આટામાં, આ દેહ તો અહીં ખાટલામાં પડ્યો હોય, ત્યારે કંઈક આટો મારીએ છીએ, ત્યારે સૂક્ષ્મ દેહ ધારણ કરીને જતા હોય. આવા ચાર દેહ છે આપણા. એમાં જે સહેલો દેહ છે તુરિયા અવસ્થા કે મહાકારણ દેહ. તુરિયા, તું રહ્યો ઈ, તું સો ક્યાં આંકડી? આપણે નો વાત કરીએ, આપણને આનો અધ્યાસ થઈ ગયો, આપણે તો બહાર છે. ઈ તુરિયા અવસ્થા છે. અને ન્યાય કે વાસ કરી રહ્યો, જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ મેલી અને તુરિયામાં એ ન્યા વાસ છે એનો. તુરિયામાં એ વાસ કરનારો જોગી જોગ કરે જે કારણ. મોટા મોટા મહાપુરુષો બધા જોગ કરી રહ્યા, યોગ કરી રહ્યા છે આ કારણે ક્યાં છે ક્યાં મટાડવા એ અંતરનો અંધારો. પોતામાં પ્રભુ પ્રગટ બોલે, આ હરદમ કરે હોકારો, પણ ગમ વિના ના કરે ગુલામી, આમાં ક્યાંથી હુજે મુક્તિનો હારો. છેલ્લે એમ કીધું, બોલતા પુરુષની બેહદ વાતો. આ બધામાં બોલી રહ્યો છે ને એ પુરુષ તો એવો છે, એની બેહદ હદ, એ હદ વાળો નથી, એ તો બેહદ છે. હદ તો આ દેહને લાગી છે, પાંચ ફૂટ ને ત્રણ ફૂટ ને સો ફૂટ ને સાત ફૂટ ને દેહ છે ને હદ છે. માલિકો બોલે છે ને એ તો બેહદ છે, એની કોઈ હદ નથી, એવો છે. પણ આપણે માની લીધો પાંચ ફૂટનો હદ વાળો માની લીધો, એને કોઈ હદ નથી. બોલતા પુરુષની બેહદ વાતો, પણ એને જાણે કોક પ્રભુનો પ્યારો, પરમાત્મા પ્રત્યે પ્રેમ હોય ને એ એને જાણી શકે કે પરમાત્માને જાણવો છે એ સ્વયં હું કેમ છે.
એને જાણે કોઈ પ્રભુનો પ્યારો. સુખરામ કહે તમે જુઓ અસ્થિર મહેલમાં. સુખરામ કહે તમે જુઓ અસ્થિર,
સ્થિર નથી,
સ્થિર નથી એવા મહેલમાં જુઓ. એવો કયો મહેલ હશે? અસ્થિર મહેલ કે સ્થિર ન હોય? આ શરીર રૂપી મહેલ એવો છે, હાલતું ચાલતું છે, સ્થિર મહેલ નથી, આ અસ્થિર મહેલ છે.
હાલતું ચાલતું.
અને અસ્થિર એટલે હાડકે થાય. હાડક્યાનો જે મહેલ છે ને એમાં જુઓ, એમાં જે બોલી રહ્યો છે ને એ છે બાવન બારો. એ કે સુખરામ કહે તમે જુઓ અસ્થિર મહેલમાં, બોલે એ છે બાવન બારો, પોતામાં પ્રભુ પ્રગટ બોલે હરદમ કરે હોકારો. પણ આ એવું છે, નહીં મિલતી હે આ વાત વેદનમાં નથી મળે એવી. જો કોઈ મહાપુરુષ અને એને પાછળ ભલામણી કરી છે, ન્યા જાય તો ભેગું થાય એમ. નહીં મિલતી હે વાત વેદન મેં વેદ, વેદ છે ને એ ભેદ છે, વાત એમાં પડી છે
એમાં ભેદ છુપાય.
પણ એમાં ભેદ છુપાયેલો છે. આપણે એક વાત થતી હતી એમ કે ભાઈ આંખ તો આપી અને એને જે દર્શન થઈ ગયું, પાણી પલાળેની અગ્નિ બાળેની સહસ્ત્ર સેદે નહીં, એ તત્વનું એને દર્શન થઈ ગયું, એ એમાં લખ્યું છે. પણ આપણે પાંચસો વખત ગીતાજી વાંચીએ તો દર્શન થાય?
કૃષ્ણ અને અર્જુનને મેળ પડી ગયો.
હા, પણ એને તો આંખ આપી એટલે મેળ પડ્યો, પણ વાંચવાથી મેળ ન પડે.
એ ઓલે લખી, હા, પણ લખી નાખ્યું એમ.
વાંચે થોડું દર્શન થઈ જાય, જ્ઞાન થાય. કેવો છે તો કે એ અગ્નિ બાળે એવો નથી, સહસ્ત્ર સેદે એવું નથી, પણ એ શું છે તો કે એ નથી ખબર. એમ જ થાય ને, કારણ કે ભાળ્યું નહીં, ખાલી વાંચ્યું છે, એટલે ગોખેલું જ્ઞાન કહેવાય, પોતાનો અનુભવ નથી. ગમે એટલી વાતો કરી, કદાચ શ્લોક કરી નાખી, પણ ગોખેલું વાંચી વાંચી ને પાકો કરેલું છે.
હાથ પકડીને પકડવો હોય તો પકડાય નહીં.
મતમાં નો આવે એમ. અને ઓલે તો એમ કીધું તત્વ વેતા પાસે જા અને આ તત્વને જાણે, અને તઈ આ ભેગું થાય એમ. અને ઈ એને આંખ આપી તઈ, નકર ભગવાન જ એને ખુદ સમજાવતા હતા, હામાં ઊભા હતા તો એમ કેતા કે તું મને આ સાડા ત્રણ મણના દેહ વાળો જોશો ને અર્જુન, હું એવો નથી. હયાત વાતો કરતા હતા તો એમ કીધું કે આ હું નથી.
નથી.
તો હવે એના આકારની આપણે પૂતળા બનાવી અને મંડીએ પૂંજવા. હયાત દેહ હતો તોય ના પડતા કે આ હું નથી, તો એ ક્યાંથી હોય?
આ ગીતાજીના શબ્દો છે, પણ છતાંય આપણે એ કરીએ છીએ. એને હયાત હતો તોય ના પડે કે આ હું નથી, એ આપણે કરીએ છીએ. પછી હું કોણ છું એ આંખ આપી એટલે તરત જ્ઞાન થયું ઓલાને કે આવું આ તત્વ છે. સહસ્ત્ર સેદે નહીં, પાણી પલાળે નહીં, અગ્નિ બાળે નહીં, એવું છે. એને કોઈ ગોતતું જ નથી. અને ના પાડી છે ને એને પકડીને બેઠા, એ ભેગો થાય.
બધું ગીતાજીમાં જ કીધું.
હા, ઓલા શબ્દો કીધા છે એને પકડે નહીં, તત્વને મંડે ગોતવા, પાણી નાખવા માંડે, કેમ નથી પલાળતું? પછી એને ભડકો કરાય, કઈ વસ્તુ નથી બળતી, એને પકડી લેવાય કે આવડો પરમાત્મા. પાછો એને પવન હુકવવો ન જોઈએ, ગમે એટલા હથિયારના ઘા મારે તો એને પાછું કઈ કપાવવું ન જોઈએ. એ બધાયમાં હોહરવો નીકળે અને એને કોઈ વસ્તુ ન અડે, ત્યાં સમજી લેવું કે આ તત્વ છે આવડો. આ પાંચેયમાંથી પારગત થવું પડે એમ. એટલે એણે કીધું વેદ છે ને એ ભેદ છે, ભેદ છે. જો એ ખુલે તો રેડી છે, એમાં બધું ખોટું નથી, પણ એનો ભેદ છે. હવે એ ભેદ ખોલવા હારુંથી કોઈ મહાપુરુષ જોઈએ અને તીકડે એ આંખ આપશે ને પછી ભેદ બધા ખુલશે કે છે હું એમ. ગુપ્ત જ્ઞાન એટલું બધું ગુપ્ત છે કે ત્યાં ગતિ નથી પહોંચતી, એટલું બધું ગુપ્ત છે. સતારે એમ ભજનમાં કીધું, રમતા જોગી આયા નગર મેં, રમતા જોગી આયા, બેરંગી જબ રંગ મેં આયા તો ક્યા ક્યા નાચ દિખાયા, ત્રણ ગુણ પંચભૂત મેં સાહેબ આપ સમાયા.
નગર મેં રમે
ત્રણ ગુણ અને પંચભૂતનો આ દેહ છે ને એમ જ પરમાત્મા બેઠો થઈ ગયો. ત્રણ ગુણ પંચભૂત મેં સાહેબ આપ સમાયા, નગર મેં રમતા જોગી આયા. પાંચ પચીસ સંગ લેકર આયા, સૌદ ભુવન મેં સમાયા, સૌદ ભુવન થી એ ન્યારા ખેલે, એહી મહે અસરજ પાયા. નવાઈ લાગી એમ. પાછો આવું બનાવીને અને પાછો ખેલી રહ્યો છે, એના જ ન્યારો બેઠો બેઠો ખેલ ખેલાવે છે. એ મને નવાઈ લાગી એમ. એ મને એમ હતું કે હું બધું કરી રહ્યો છું, પણ આ તો શ્વાસને દોડે કોક આ નસાવી રહ્યો છે. ઓલા જેમ ઓલા પૂતળા નાચતા હતા એમ, ઓલા બત્રી પૂતળી ઓલા એમ માથે બેઠો બેઠો નસાવે છે. એવો આ જગતનો ખેલ છે. એમાં એ શીખવા જેવું છે કે માથે બેઠો બેઠો ઓલા બધાને નસાવતો હોય. એમ આ જગત આખું એમ જ છે, હું નાસે છે, બેઠો જ ન્યાય હાસુ લે.
એમ છે ને ભાઈ? પછી એને એમ કીધું તો એ ક્યાં બેઠો? એ કે જાહેર બાતીન અવલ આખીર,
નૂરે
જાહેરમાં પડ્યું, એની આડો કોઈ પડદો નથી, રજે રજને કણમાં કોઈ જગ્યા એવી નથી કે જ્યાં પરમાત્મા છતાંય દેખાતો નથી. આ કેટલો બધો ગુપ્ત છે, એની આડો કોઈ પડદો નથી ને છતાંય દેખાતો નથી, કેટલું ગુપ્ત એમ. નકર કંઈક આડું રાખે તો સમજાણું નથી દેખાતો. હાલો, જાહેરમાં છે, જગ જાહેર, જાહેર બાતીન, બાતીન એટલે જાહેર છે છતાંય કોઈને દેખાતો નથી, એટલું બધું ગુપ્ત. જાહેર બાતીન અવલ આ નદીનું છે, આખીર એટલે હજી હશે હોતી ને એનો કોઈ દી નાશ નથી. જાહેર બાતીન અવલ આખીર નૂરે નિરંજન સાયા, ઈ અલખ થા. પણ આમાં હદમાં આવ્યો, હદ મેં આકર માયા નામ ધરાયા નગર મેં રમતા, એટલે માયા ઊભી થઈ. હદ મેં આકર માયા નામ ધરાયા નગર મેં રમતા જોગી આય. આટલું બધું ગુપ્ત છે એમ. ગુપ્ત જ્ઞાન, આ જ્ઞાન છે ને એટલું બધું ગુપ્ત, રજે રજને કણે કણમાં પરમાત્માનું અહીંયા દર્શન કરવું છે.
ગતિ ન
બધી છે તો આઘું અહીંથી ડગલું જ શું કામ ભરવું જોઈએ? બધી હોય તો નકમ અહીંથી ઊભું થવું, આને કરવું છે. અને મહાપુરુષો થયા છે, ઘડીકનો વાયદો નહીં કે. આટલું બધું ગુપ્ત ગુપ્ત જ્ઞાન જ્યાં ગતિ ન પહોંચે તો શબ્દની આ વાણીની ક્યાં ગુજાય છે, તો એની શું તાકાત છે? કે ગમે એટલું આપણે બોલીએ આ તત્વ આવું છે ને આમ છે ને એને સહસ્ત્ર નથી છે, તો એ સાંભળાય ખરું શબ્દ, પણ એ તત્વ તો કોઈ દી દેખાય નહીં. વાણી કી ક્યાં ફેર ગુજાય છે, નેતિ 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 એમ વેદ પુકારે, વેદ કી ઈ અજબ નિશાની છે, નહીં મિલતી હે વાત વેદન મેં વેદ કહે સબ ભેદ. તો હાવ એમ છે એ કે ના, જો જાણે વહી પૈસા ને, જે જાણે છે અને જાણ્યા જાણ્યો હોય ત્યારે જેને એમ કીધું હોય ને કે આવો છે એમ, નિરાકાર છે, નિરંજન છે, અલગ છે, કંઈક ભાળ્યું છે ને, અજર અવિનાશી છે, એનો કોઈ દી એને કોઈ દી મરણ જ નથી, અવિનાશી, એનો કોઈ દી નાશ જ નથી એમ. કંઈક વસ્તુ જોઈ છે તો એને કીધું છે ને કે આનો કોઈ દી નાશ નથી એમ.
એ જે જાણે છે અને એણે જ આ નામ આપ્યા છે. અવિનાશી છે, અવિગત છે, અજર અમર છે, જે કઈ નામ આપ્યા, નિરંજન છે, એને નામ આપ્યા ઓળખી. અને આપણે એમ નામ લીધા કરીએ છીએ, એમ જ ને. જો જાને ઓહી પૈસા નહીં, પણ વાત કહી વાત કરવામાં આવે એવો નથી, વાતમાં આવે એવો નથી. વાત કરે તો વણસી જ આવે. નિર્વાણી પદ છે હાચું, નિર્વાણ પદ છે કે વાણીમાં આવે એવું નથી. વાત કરવા જાવ ને તો એ વણસી જાય. જો જાણે વહી પૈસા ને બાત કહી નહીં જાવત હે, ગૂંગા ગોળ કા સ્વાદ ક્યા કહે.
સમજ સમજ.
ઓ સમજ સમજ મુસ્કાવત હે, નહીં મિલતી હે વાત વેદન મેં વેદ કહે સબ વેદે. ગુંગો હોય ગોળનો સ્વાદ કેમ કરીને કે? હે નહીં, એને તો મૂંગો કહેવાય. આ તો ગુંગો. ઓલી ભાષા નો હોય એને તો મૂંગો કહેવાય, આ તો ગુંગો. ગુંગો એટલે જેને ગોળ ખાધો છે એ, બરાબર? ભાષા છે એને તમે એમ કહો ગોળ કેવો ગળ્યો, તો શું કે બહુ ગળ્યો. બહુ એટલે કેવો? અરે બહુ ગળ્યો એમ. બહુ એટલે હવે શું કેવું, ભાષા છે તો બંધ થઈ જાય. એનું વાત શું કરવી, કેવો ગળ્યો એમ.